Hello friends, good morning, welcome to my new vlog. તો અત્યારે સવારના વાગી ગયા છે સાડા નવ અને હું આવી હતી શૈલેષને જગાડવા, પણ એ જો જાગતા નથી. તો હાલ શૈલેષને જગાડવા આવી હતી હું અને મિષ્ટબેન નીચે સુતા છે અને હું ધોણ થોડી થોડી કાઢું છું. અડધી ધોણ નીકળી ગઈ છે, અડધી બાકી છે. મિષ્ટબેન હુતા છે ને ચાલે હળવું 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 કાઢું છું. બેન હુતા છે ને એના પપ્પા પણ હુતા છે. જોન જગાડવા આવી પણ હું જાગતા નથી. શૈલેષ, હા એમ.
હા હા
તો અત્યારે જગાડીને શિરાવાનું બાકી રાખ્યું. મેં કીધું એ જાગે પછી, પણ હવે મને લાગે મારે શિરાઈ લેવું પડશે, નકર અડધા કપડાં બાકી છે ને એ નહીં રે, ધોવાય કાંઈ નહીં થાય, પડી જવા હે. કરતા પહેલાં થોડુંક શિરાઈ લઉં ને પછી પાછા અડધા કપડાં કાઢું. અડધા કપડાં ધોવાઈ ગયા છે, તો અડધા ધોવાઈ ગયા છે ને અડધા હજી સુકાવાના બાકી છે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો થોડા કપડાં સુકવવાના બાકી છે, સૂકવી નાખું અને પછી પાછા આપણે મળશું. અને શૈલેષને પણ જગાડી દઉં ને એટલે એ પણ જાગી જાય એટલે મળશે. ને આજે એને જવાનું છે મારા દીદીનું ફોર્મ ભરવા. જોઈએ હવે આજે ટાઈમ રહે તો વાય, નકર કાલ પર જાહે. તો સારું ચાલો શૈલેષ ઊભા થાય, જાઓ તમારે ફોર્મ ભરવા જવાનું દીધું નો.
હા.
હા એમ સારું ચાલો મળીએ ફ્રેન્ડ્સ.
ચાલો મિત્રો, ગુડ આફ્ટરનૂન. મોરલો બોલી ગયો છે હવા બારનો, બરોબર છે. તુલસી અગાઉ મોર્નિંગ કરેલું છે. મારે આજ લેટ છે, કેમ કે બે ત્રણ વાગ્યા સુધી નેટ હું રિપેર કરાવતો. નેટ રિપેર કરવા વાળો આજે અને કાલે બે દિવસે કંઈક રાજકોટ લગ્નમાં જવાનો હતો. મેં કીધું આજ રાતે ને રાતે તારે ગમે એટલું મોડું થાય પણ રિપેર કરીને જા. છેલ્લા પંદર દિવસ તો અપલોડિંગ સ્પીડમાં લોચો હતો, બરાબર. તો એ રિપેર થઈ ગયું છે, બરાબર. સારો સારો નેચે જઈએ અને મળીએ, બરાબર છે. તુલસીના મમ્મીના ફોન આવે છે, જલ્દી જમવા આવો, બરાબર. એ આવું તમને. ચાલો મિત્રો, મિષ્ટુબેન ખાય છે. તમે તું માલું દીકલું, તમે તું ખાય છે હે મિષ્ટુ?
જો પણ આંખો તો પટપટ આવ્યા આમ તાર પપ્પા બોલે છે. હા આખું નાખમાં
એ એટલું બધું મોઢામાં નહીં નાખવાનું મારા દીકરા. હાલો હાલો મિત્રો, મોરલો તો બને જ નથી થતો. ક્યાં પગ્યા બહાર રોટલા?
રોટલા પોઈ ગયા અહીંયા સુલે ક્યાં પોગે.
એવું છે.
તો
સારો હાલો મિત્રો, રોટલા સોલે પહોંચ્યા છે. હાલો જમી કાઢી પછી મળીએ. ચાલો મિત્રો, જમવાનું થઈ ગયું છે રેડી. જોઈ લો, ફર્સ્ટ ક્લાસ. લે સિંગ ભજીયા બાકી લાગે, ગાંઠિયા સિંગ ભજીયા. અને પાપડ રેગ્યુલર છે, મરચા છે, ભાખરી ને રોટલો, બરોબર છે. હાલો જમવા માટે મળીએ, કન્ટિન્યુ બનાવી રહ્યો. મિસ્ટરબેન રોવે છે, તમને હું બતાવે જ, પણ હવે તુલસી લાવે તો થાય.
આવી આવી છે આવી.
આવી ગઈ, બરાબર છે.
પણ બારે જવું છે પણ એ બધું ઢોળે ને એટલે મેં કીધું જાશ ને.
નાઈ ધોઈને ઓકે ઓકે મિસ્ટર મિચુલી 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 દાંત કાઢ્યા તો ખરા, લે બોલાવે છે. હારો હાલો મિત્રો, જમી લો પછી મળીએ, બરોબર.
બસ લ્યો બસ હાલ તાર મમ્મા ખવડાવવાનું બે.
ચાલો મિત્રો, તો વાડીએ જવાનું છે. મિષ્ટુબેન આરામમાં છે, બાને વાડીએ આંટો મારવા જવું છે, તો આંટો મારવા આવું. અહીંયા મારો વ્લોગ ચાલુ છે.
આ વાળને શું કરે છે? ના ના, ઝાપટે છે, બરોબર છે. મીશુબેન હોતા છે. હારો હાલો મિત્રો, જઈએ. બાને તો બે દી થાય એમ લગ્નમાં ગયા હતા ને તે વાડીએ નહીં જવાનું હોય ને તે આજ આવ્યા ને કાલ, આજે કે જવું જ છે, બરોબર છે.
અને ચાર દિવસ નથી ગયા, બપોરે ગયા ગયા.
હારું હાલો મિત્રો, વાડીએ લઈ જાઓ અને પછી પાછા આપણે મળીએ.
તુર બુર બધી કાઢી નાખો, બે ત્રણ દિવસ આવો.
ચાલો મિત્રો, વાડીએ પહોંચી ગયા છીએ. કેમ દેખાતા નથી, ભાગ્યા હોય તો હોય, નકર હોય હોય હશે અંદર.
હોય છે.
ગાડી બાડી છે ને, હમણાં આટો મારી લો પછી ખબર પડે.
પાણી પાયો નથી, કેરો નથી પાયો.
પાણી બાણી પાયો નથી, પાણી બાણી પાવાનું છે હવે.
નહીં, રામનો નહીં.
હારો હાલો, બનાવી રહ્યો વિડીયોમાં. લીંબુ તો જાકમ જામ જેવા છે.
કેરો પાયો મેં પીટાઈ દીધા બપ્પાને બે આવ્યા હતા, ચાર પાંચ દી થઈ ગયા ને.
હમ ચાલો મિત્રો, ઝૂંપડું બને નાખ્યું.
લ્યો
બે દી પહેલા તમે વિડીયો જોયો હતો ને, પતરા અને થાંભલા ને એવું બધું લઈ ગયા હતા, બરોબર છે?
ઈ નહીં હાલે
કોઈ ઝૂંપડે કે નથી એમ?
એમ પા કેડી કરી લાગે એમ પા નથી.
એ લે, અમારે અહીંયા રસ્તો હતો. જો અહીં ઝૂંપડું કરી નાખ્યું ફર્સ્ટ ક્લાસ. અહીં બધા આડેશ કરી નાખશે. આ પતરા બધા વધ્યા છે, એ બધાનો ઉપયોગ કરી. ઓકે
એટલે અહીં પાસે વાસણ રાખો, તમારે સારું છોકરા રાખો, તમારે ઘરના છે.
ચાલો મિત્રો, તો હવે નીકળીએ. બપોરના ત્રણ વાગ્યા છે. તડકો બહુ પડે છે અને સાંજે ટાઢી એવી પડે છે. બે રજ છે, તડકો એવો છે ને ટાઢી એવી છે, માંદા બહુ પડે આમાં, બરોબર. હારો હાલો નીકળો, થોડું ઘણું કામ છે બતાવીએ, બરોબર. ઝૂંપડું અમારે તો મોટું ત્યાં આપણે ડાર છે ને, મેં બતાવ્યો જ છે. સીધે સીધો એક ડાર છે અમારે કેળા કાંઠેથી, ત્યાં કરવાનું છે. પણ હવે એ જ્યારે મેળ આવે તઈ. ભાઈ અત્યારે આ પતરા બતરા ને એ બધો મેળો હતો, પતરા પડ્યા હતા ને થાંભલી પડી હતી, બધું પડ્યું હતું, આને આપી દીધું અને તમે વિડીયોમાં જોયું જ છે. સારો હાલો નીકળીએ. એને જોતું પૂરતું થઈ ગયો ઝૂંપડું, બરોબર. એને રહેવું હોય તો ઉપાધિ નહીં એમ. સારું હાલો. ચાલો મિત્રો, વાડીએથી પોગી ગયેલા છીએ ઘરે અને મિષ્ટુબેન પાસેથી લઈ લો, મારે એ પહોંચ નહીં થાય. સાવી ક્યાંથી ગોતી લેશે મને કઈ ખબર પડતી નહીં. લઈ લે તુલસી તો, બરોબર, લઈ લે લઈ લે લઈ લે.
કાના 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 કાના, આમ જો, આમ જો,
હું એને દસ વખત કહું મોટા ભાઈ. આમ જો મિત્રો, હું તમને કહું, લાઈક
ગઈ, આમ જો તો મીનો, આમ જો તો, આમ જો તો, આવું કે આવું કદો ઠાકલી
જો કેવી ભેંકે છે, કેવી ભેંકે નથી દેવાની થતી. જા નથી દેવાનું થતી જે તારે કરવું કર.
હાલો પપ્પા ભલે રાયડું નાખે. હાલો આપણે બાબા આવ્યા છે, બાબા.
હાલો હાલો મિત્રો, બાને મૂકીને આવતો રહ્યો છું અને હવે ઉપર જવું, મારે કમ્પ્યુટરમાં કામ છે.
હાલો બાબા.
તુલસીના લગ્નના ફોટા બોટા એ બધું છે, એના મોબાઈલમાં લેવાનું. બહુ બધાના ફોન આવે છે, બહુ બધાના ફોન ને મેસેજ ને બધું ચાલુ થઈ ગયું છે કે ફોટા ફોટા. એટલે તુલસી બધા ફોટા લઈ લે અને પછી બધાને તુલસી છે બધાને શેર કરી દે, બરોબર?
મોકલો
એટલે મારે કાંઈ ઝંઝટ ન રહે, બરોબર છે?
ઉપાધિ.
હાલો હાલો, બને રહો વિડીયોમાં. મોતે જાય ચાવી ચાવી નહીં, ચાવી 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 ચાવી.
હું કામ બોલે? સાની રહી ગઈ છે. તમે બોલ્યા એટલે સાંભળી ગઈ. ના માલાલો.
ચાવી આજે નહીં મળે ને કાલે નહીં મળે, ધ્યાન રાખજે.
એ પપ્પા તમારે જ દેવી પડે છે, કહી દે.
નહીં મળે, નહીં મળે, નહીં મળે.
એ પપ્પા તમારે જ દેવી પડે છે, મને ખબર ને હું રહું છું તઈ. એ પપ્પા તમે જ મને દો છો.
હાલો હાલો મિત્રો, મળીએ. તારો મલક માર જો છે.
મામા મારી
પદ્માને કેજો તમે દાદા કરીને હાર રહી મારી. એ મિષ્ટુ, અમારી મીતડી અધૂરી નથી રહી, પૂરી થઈ છે, બરાબર છે. ચાલો મિત્રો, મિષ્ટુબેન ને મજા આવી. મિષ્ટુબેન અહીં મારી સીટ ઉપર આવી ગયેલા છે અને હવે ગીત બંધ કરી દીધા હતા. એ બળ કરે છે કે કેમ તમે ગીત મારા બંધ કરી દીધા. એની મમ્મી નવરી થતી નથી, એની સોલીને બોલીને બધું પણ નકરું મૂક મૂક જ કરે, ઘડીક આમના ઘડીક તેમના. પેક કરી દીધી છે, બરાબર છે. તો એને એના શું કહેવાય તુલસી, લગ્ન પછી પહેલી વાર પહેરી કે બીજી?
બીજી વાર એક આપણે ફેરા ફેરા હોળી ધૂળેટીના દિવસે
અચ્છા, અમે લગ્ન કર્યા અને પહેલી હોળી આવી એ વખતે પહેરી હતી. એને પાનેતર કહેવાય, શું કહેવાય એને?
પાનેતર.
પાનેતર કહેવાય. એ પછી
એ પછી આજ પહેરી.
આજે પહેરી, પાંચ વર્ષ બાદ કોઈ પ્રસંગોમાં એને પહેરી છે એમ, બરોબર છે. કેવી લાગી તમે કમેન્ટ કરજો કાલના વિડીયોમાં, વિડીયોમાં બધી હશે, બરોબર છે. બાકી બન્યા રહો, હું મમ્મીને લેવા જવાનો છું હવે, બરોબર. ક્યાં તુલસી હવે ઘડીક આના મિષ્ટુને રાખે, બરાબર છે. સારું હાલો, મળીએ. ચાલો મિત્રો, બાને લેવા માટે આવી ગયો છું. બાએ જો બકર વળી લીધું. રીંગણા તો બહુ ઉતારે લાગે બા.
રીંગણા ઘણા છે, ગાંડા પાયું જ નથી કે ને પાયું લહણ ખેંચેલું એમ નામ છે.
હા, ડુંગળી ને દૂધી ને લહણ ને તો કાલ થેપલા વાળી છે ને બા.
હા,
ખાવા છે કરી દેશે એવું કીધું બા, બરોબર છે. હાલો હાલો મિત્રો,
હાલો.
દી તો હજી આસમાં છ વાગવા આવ્યા છે, તમે જોઈ શકો છો હજી તો દી ઘણો છે, ત્યાં અમે લગભગ પહોંચી પણ જઈશું, બરોબર છે. બાને મેં કીધું હતું, ફોન કર્યો, તમે ફ્રી થઈ જશો, કેમ કે થોડુંક મારા કામ છે. હાલો હાલો બનાવી રહ્યો, નીકળ્યા, બરાબર. એકાદો સિનેમેટિક શોટ જોવો. ચાલો મિત્ર, ઘરે પકડી દીધા છે. હા, હું થોડુંક ગામમાં કામ પતાવતો બા, બરોબર. હા હારો હાલો, મળીએ મિત્રો.
હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે સાંજના વાગી ગયા છે સાડા આઠ. તો હાલ આપણે હવે વાળું કરવાનો ટાઈમ થઈ ગયો છે અને મિષ્ટુ ને મિષ્ટુ બા બંને ફોન જોવે છે. મિષ્ટુ બેને દૂધ ખીચડી ખાઈ લીધું છે અને એના પપ્પા કરે છે દીવાબત્તી ને જો, એટલે બેન આવ્યા દોડા દોડ. ક્યાં જાવું, ફોન જોવો કે દીવાબત્તી કરવા જાવ એમ. અહીંયા એના પપ્પા દીવાબત્તી કરે છે અને અહીંયા બેન ફોન જોવે છે. ક્યાં જવું, જે જે કરવા જવું છે કે ફોન જોવો છે? જે જે કરવા જવું છે તો ટંકોરી વાગી ને તો મંડી દોડવા. હાલો વાળું કરી લઈએ. ઓકે, તો સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે કરી લઈએ વાળું, પછી પાછા આપણે મળશું. હજી બાને વાળું કરવાનું બાકી, પણ હવે બા એમ કહેશે હું ઘડી કરાઈને કરી. તો મિષ્ટુબેનનું ધ્યાન રાખે છે ને, હવે ફટાફટ અમે બે વાળું કરી લઈને પછી એ વાળું કરશે. તો સારું, ચાલો મળીએ.